ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાજપ પર સૌને ભરોસો અપાર, ફરી ચૂંટાશે વિકાસની સરકાર. આજ રોજ વિશ્વની સૌથી મોટી પાર્ટી, રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબના આહવાનથી આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશભાઈ પટેલે કાર્યકરો સાથે પોતાના ઘર ઉપર ભાજપનો ધ્વજ લહેરાવ્યો હતો. ભારત દેશના રાજકીય ઇતિહાસમાં છ એપ્રિલના દિવસનું વિશેષ મહત્વ છે. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના આ દિવસે ઓગણીસો ઓગણીસો એંસીમાં થઈ હતી. આ નવા પક્ષનો જન્મ ઓગણીસો એકાવનમાં શ્યામાપ્રસાદ મુખર્જીએ સ્થાપેલી ભારતીય જન જનસંઘમાંથી થયો હતો. ઓગણીસો સિત્યોતેરમાં ઇમરજન્સીની ઘોષણા પછી જનસંઘ અન્ય ઘણા પક્ષો સાથે ભળી ગયો અને જનતા પાર્ટીનો ઉદય થયો. પાર્ટીએ ઓગણીસો સિત્યોતેરની સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસ પાસેથી સત્તા છીનવી લીધી અને ઓગણીસો એંસીમાં જનતા પાર્ટીનું વિસર્જન કરી ભારતીય જનતા પાર્ટીનો પાયો નાખવામાં આવ્યો હતો.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
સૌથી પહેલાં સૌ સૌને દર્શક મિત્રોને મારા નમસ્કાર. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસી ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ. ચાર દશકોથી સ્થાપના દિવસ પૂરા ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ પોતાના ઘર પર ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવી અને પ્રાઉડનો એક અનુભવ થાય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે એ રીતનું સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઘરે ઘરે કરી રહ્યા છે. બે હજાર ચોવીસ આજે પણ છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. ઇલેક્શનનો માહોલ છે. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ કે જે વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી છે, એ સૌ કાર્યકર્તાઓ પોતાના ઘર પર જઈ ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવે છે. આજે હું પણ મારા ઘર પર જઈ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને બૂથ પ્રમુખ સાથે મારા ઘરે જઈ ધ્વજ લહેરાયો છે. ભારતીય જનતા પાર્ટી બે સીટથી લોકસભામાં ચાલુ થઈ હતી, અત્યારે ત્રણસો ને ત્રણ સીટ બે હજાર ઓગણીસમાં જીત્યા હતા અને અત્યારે બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી એકલા હાથે ત્રણસો સિત્તેરથી વધુ સીટો જીતશે અને એનડીએ સાથે ચારસોથી વધુ સીટો જીતશે. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઘરે ઘરે કાર્યકર્તાઓ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની યોજનાઓ ઘરે ઘરે સુધી પહોંચી છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈ રહ્યા છે. અંત્યોદયના ઘર સુધી આ યોજનાઓ પહોંચી છે, એનો સૌ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ ઘરે જઈ અને આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. સૌ કાર્યકર્તાઓને પણ હું શુભેચ્છા પાઠવું છું કે આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, આપણે બધા જ ભેગા થઈ આપણા ઘર પર ધ્વજ લહેરાઈ અને સ્થાપના દિવસને ઉજવીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।